નમસ્કાર મિત્રો, 2026માં હોળી ક્યારે છે? 2 માર્ચ કે 3 માર્ચ? કેમ કે આ વર્ષે ચંદ્રગ્રહણ અને ભદ્રાના કારણે ઘણી મૂંઝવણ છે. આજે અમે વૈદિક પંચાંગ મુજબ સમય, મુહૂર્ત અને નિયમો જણાવીશું. ફાગણ પૂર્ણિમા 2 માર્ચ સાંજે 5:55થી શરૂ થાય છે અને 3 માર્ચ સાંજે 5:07 સુધી રહેશે. તેથી હોલિકા દહન 3 માર્ચે થશે. ભદ્રાકાળ સવારે 1:25થી 4:30 સુધી રહેશે. તેથી દહન ભદ્રા પછી જ થશે. હોલિકા દહનનું મુહૂર્ત 3 માર્ચે સાંજે 6:22થી 8:50 સુધી છે. આ સમયે ધર્મવિધિએ દહન કરશો તો શુભ ફળ મળશે. અને ચંદ્રગ્રહણ બપોરે 3:20થી સાંજે 6:47 સુધી રહેશે. આ વર્ષે હોળી પર ગ્રસ્તોદય ચંદ્રગ્રહણ છે, જે ભારતમાં દેખાશે. હવે તમને લોકોને એ વિચાર આવશે કે ચંદ્રગ્રહણ બપોરે કેવી રીતે? પરંતુ ભારતમાં જ્યારે ચંદ્ર નીકળશે ત્યારે ચંદ્રગ્રહણવાળો નીકળશે. ગર્ભવતી મહિલાએ ખાસ ધ્યાન રાખવા જેવું છે કે આ દિવસે સિલાઈ ના કરે, સૂતકથી લઈને ગ્રહણ સુધી કોઈ પણ અણીવાળી વસ્તુથી કામ ના કરે. અને તેમણે પોતાના ગર્ભમાંના શિશુની રક્ષા કરવા માટે ઓમ સોમ સોમાય નમઃ આ મંત્રનો જાપ કરતો રહેવો. અને નવવધુ માટે પણ ખાસ એક જાણકારી છે કે નવવધુ આ દિવસે હોલિકા દહન ના જુએ અને જો બને તો સાસરામાં આ વખતે પેલી હોળી ના કરે. તો મને આશા છે કે તમે સમજી ગયા હશો કે હોલિકા દહન ક્યારે છે, ચંદ્રગ્રહણ ક્યારે છે, સૂતક ક્યારે છે અને ભદ્રાકાળ ક્યારે છે. તો નવા વીડિયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.